કે ના ના, હું તો ઘર કોડી છું, તને પણ એવા શબ્દોથી, તમે પણ મને એવા રામ સિવાય બીજો અત્યારે કોણ કુશળ હોઈ શકે? આજે તો કૌશલ્યાનું નસીબ એટલું બધું કુશળ છે કે તમે જાતે જઈને જોઈ આવો, જાઓ, કે અત્યાર સુધી તમે એક જ વસ્તુ કરો છો, ઊભું જ પડે છે. ત્યાર પછી રામાયણનું ઉદ્ભવ સ્થાન એટલે ઘરની અંદર કેમ દાન આપે છે? ત્યારે પેલા કોઈકે વાત કરી કે એમના દીકરા રામચંદ્રનો રાજ, અને એ વખતે જોયું કે કૌશલ્યા પોતાના રાજમહેલ આગળ ભિક્ષુકો, યાચકો એ બધાને દાન આપે છે. વ્યક્તિ ગરીબ સ્વભાવનો છે, શુક લકડી કાયાવાળો છે, કોઈ બોલી શકે એવો નથી, તો તમારો લાફો એ સહન કરી લેશે, પણ એનું પરિણામ ભગવાન આપે છે આપણને. પછી તમને પ્રેમ કરશે કે કેમ એ કઈ નક્કી નથી. એવો પ્રશ્નાર્થ નાખી દીધો કે હવે કઈ નક્કી નથી. કેવી રીતે આ વાત કરે છે, મને સમજાવું તું બરાબર. હવે કઈ કઈ મંથરાની વાતની અંદર હવે પેલો યુવાન કઈ બોલી શક્યો નહીં. તો શાસ્ત્રો છે એ આપણા ત્રિકાળાબાધિત છે, ભલે વર્ષો. અયોધ્યાની અંદર કે રામનો રાજ્યાભિષેક આવે છે, વાલ્મીકી રામાયણની અંદર વાત આવે છે. માણસનો જો તમે નિશાસો લેશો, અશુભ કર્મ જો તમે કરશો, જાણતા કે અજાણતા, અવશ્યપણે એ કર્મનું ફળ તમારે ભોગવવું જ પડશે. કે પુષ્પક વિમાનની અંદર રામચંદ્ર ભગવાન બેઠા એ પહેલા એમના ધર્મપત્ની સીતાને પહેલા ચડાવેલા. તારા મૃત્યુ સમયે પણ તારો એકે દીકરો હાજર રહેવાનો નથી, આવો શ્રાપ આ વૃદ્ધ પિતાશ્રી આપે છે. માર્યો ગયો છે ત્યારે વૃદ્ધ પિતાશ્રી પોતે ક્રોધિત થઈને શ્રાપ આપે છે કે મારા મૃત્યુ